ઝુબેર ઘડિયાળી એન્ડ ગેંગ દ્વારા બિલ્ડરોને 2 કરોડમાં નવડાવ્યો. બિલ્ડર લોખંડવાળાને 2 કરોડનો ચૂનો ચોપડવાના ગુનામાં મહિધરપુરા પોલીસે નામચીન આરોપી હુસેન ટલ્લીને ઝડપી પાડ્યો. લાલ ગેટનો માથા ભારે અને સુરતથી ભાગીને ભરૂચ અને ત્યાંથી આફ્રિકા ભાગી ગયેલા સુરતના મોસ્ટ વોન્ટેડ ઝુબેર ઘડિયાળીને ત્યાંથી હીરા મોકલવાના બહાને 90 લાખ અને લાલ ગેટમાં રહેલો પોતાનો પ્લોટ વેચવાના બહાને સુરતના બિલ્ડરનું રૂપિયા 2.2 કરોડનું કરી નાખ્યું હતું. સુરતનો પ્લોટ તેણે બીજે પાર્ટીને બારોબાર વેચી માર્યો હોવાનું પણ બિલ્ડરે આક્ષેપ કર્યો હતો. સુરતનો માથાભારે ગણાતો અને પોલીસ ઉપર હુમલો કરવાથી લઈને જાપ્તામાંથી ભાગીને આફ્રિકા જતો રહેલો કુખ્યાત બુટલેગર ઝુબેર ઘડિયાળી ફરી ચર્ચામાં આવ્યો હતો. સિનેમા રોડ હેરિટેજ કોમ્પ્લેક્સમાં રહેતા 49 વર્ષીય બિલ્ડર શબ્બીર જાફર લોખંડવાળા પાસે ગત 2020માં હુસૈન અબ્બાસ દાગીનાવાલા આવ્યો હતો. ભારત પોલીસની આંખમાં ધૂળ નાખી આફ્રિકા જતા રહેલા લાલ ગેટના ઝુબેર ઘડિયાળી સાથે ફોન ઉપર વાત કરાવી હતી. ઝુબેરે ત્યાંથી 55 લાખની કિંમતના હીરા મોકલવાનું કહ્યું હતું. હુસૈન દાગીનાવાળાએ આ નાણાં લઈ લીધા બાદ હીરા કસ્ટમમાં ફસાઈ ગયા હોવાનું જણાવી તે છોડાવવા બીજા 35 લાખ પડાવ્યા હતા. આ બિલ્ડરને ઝાંસામાં લઈને આ ટોળકી એક પછી એક નવા કરતબ કરતી રહી હતી. હીરા નહીં મળી શક્યાનો અફસોસ બતાવી ઝુબેરે પોતાની માલિકીનો લાલગેટ પોલીસ મથકની ગલીમાં રહેલો મોટો પ્લોટ 2 કરોડમાં વેચવાની ઓફર કરી હતી. 2 કરોડને બદલે હીરાના 90 લાખ કાપી લઈ માત્ર 1.10 કરોડ ચૂકવવાનું કહ્યું હતું. પોતાનું નુકસાન ભરપાઈ થઈ જશે તેવું સમજી આ બિલ્ડરને દાગીનાવાળા અને તેના સાગરીતોને આ નાણાં પરત ચૂકવી દીધા હતા, પરંતુ પ્લોટનો કબજો મળ્યો ન હતો. આ નાણાં લઈને ઝુબેરે બીજાને પ્લોટ વેચી દઈ રોકડી કરી લીધા હોવાનું બહાર આવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. મહિધરપુરા પોલીસે ઝુબેર ઘડિયાળી અને તેના સાગરીતો હુસેન અબ્બાસ દાગીનાવાલા, કાલુ અને અયાઝ વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધી હુસેન અબ્બાસ દાગીનાવાલાની ધરપકડ કરી હતી.
શબ્બીર જાફરભાઈ લોખંડવાલા.
શબ્બીરભાઈ, તમારા સાથે શું ઘટના બની છે?
મારા સાથે ઘટનામાં એમ બની કે હું 2020માં, એના પહેલાંથી હુસેનભાઈ દાગીના સાથે મારો પરિચય હતો, એક જ સમાજના હતા, એટલે અમે લોકો વારંવાર મળતા બી હતા, પરિચય બી જૂનો હતો. પછી મારા મધર એક્સપાયર થયા ત્યારે એ જુબેરે બધા મને સહાનુભૂતિ આપતા હતા, મને ગમતું બી હતું જરા. એના પછી એ લોકો એકવાર ડિમાન્ડ કરી 55 લાખ રૂપિયા હીરાના કામ માટે જોઈએ છે. મેં 55 લાખ રૂપિયાની સગવડ એ લોકોને કરી આપી જે મારા પાસે હતા એ વખતે. ત્યાં 50 લાખ રોકડા હતા અને 5 લાખ મારા બેંકમાં હતા. મેં ટ્રાન્સફર એ લોકો એક જે કીધું કોઈ સરફરાઝ પટેલના નામ પર મેં કે એવું કંઈ નામ છે એમાં મેં નાખેલા આરટીજીએસથી. એના પછી પૈસા આપવાનો ટાઈમ આવ્યો ત્યારે એમ કહે કે માલ કસ્ટમર પકડાયો ગયો છે. મેં વાત માની લીધી કદાચ હોઈ શકે આ ધંધામાં એવું બને છે. તો પછી મેં 35 લાખની બીજી સગવડ એ લોકોને કરી આપી. 90 લાખ આપ્યા પછી એ લોકોએ કહે કે હવે હજી માલ છૂટતો નથી ને બહુ પ્રોબ્લેમ થઈ ગઈ છે, તમે અમારો પ્લોટ લઈ લો જે લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં છે. તો હું એ પ્લોટ જોયો, મને ગમી ગયો. હું સુરતનો લોકલ બિલ્ડર છું, નાનો બિલ્ડર છું, એવો કંઈ મોટો નથી, પણ લોકલ કામ કરું છું, નાના નાના 2-2 કરોડના પ્લોટ લઈને બિલ્ડિંગ બનાવવાના. મેં કીધું મને ચાલશે આ જગા. મેં મારા આર્કિટેક્ટને બી જગા બતાવી. હું એમના સાથે હૈદરભાઈ વકીલ જેમના ડોક્યુમેન્ટ એમના બનતા હતા એના ત્યાં બી મને અયાજને કાલુ લઈ ગયા. એ કીધું કે હા, 40 લાખ રૂપિયા વ્હાઇટના આપવાના છે, બાકી સ્ટેમ્પ બી લેવાઈ ગયા છે, અસાનદારો બી પાસ છે. તો મેં એને 40 લાખની સગવડ કરી આપી, ઉપરના 70 લાખ બી આપી દીધા. પછી મને કોઈ બી સંજોગના અંદર આ વસ્તુના અંદર એ લોકો મને કોઓપરેટ કરવા તૈયાર નહીં હતા. જગાના પેપર બી મને આપતા નહીં હતા. પછી દર વખતે કંઈક ને કંઈક નવી વાતો લાવી અને મારા પપ્પાએ જગા રાખી લીધી છે મારી છોકરીની શાદી માટે, એમ કરીને મને છેલ્લા સુધી રમાડ્યા જ કર્યો આ જગા આપવા નહીં ને. હુસેનભાઈને બી મેં ઘણા પૈસા આપી ચૂકેલો છું. પછી 2 લાખ રૂપિયા બી મેં એને આપ્યા અને ઘડી ઘડી એમને પૈસા જોઈતા તો હું એને આપતો હતો બી. એક લાલચ એમ હતી કે મારા પૈસા જે ગયેલા છે જુબેરના અંદર, જેને હું ઓળખતો જ નથી, જેને જોયો જ નથી, ખાલી આ હુસેનભાઈ થકી અને એના ફોન થકી જ મળેલો છું, તો મને એમ કે મારા પૈસા નીકળી જાય બસ. હું આ જ આના પર છેલ્લા 4 વર્ષથી લડી રહેલો હતો. હવે જ્યારે મને એકદમ થયું કે હવે આ લોકોની પૈસા આપવાની કોઈ નિયત જ નથી, તે વખતે પછી મેં એ લોકોએ મારા પાસે 35 લાખ રૂપિયા બીજા બી લીધેલા છે. પણ એ પછી મેં એકદમ કંટાળીને કમિશનરશ્રી પાસે ગયો. કમિશનરશ્રીએ મને ને મારી વાઈફ અમે બે જણ ગયેલા સવારે, બહુ શાંતિથી સાંભળ્યા. એના પછી અમારી ફરિયાદ બી કમિશનરશ્રીએ મહિધરપુરામાં ટ્રાન્સફર કરીને મહિધરપુરા પોલીસે કામગીરી કરીને એને ઝડપી બી પાડેલો છે. હજી કાલુને અહીંયા જ વોન્ટેડ છે, જેને હું પૈસા રોકડા કાલુને અહીંયા જ લેવા આવતા હતા, એ કાલુને અહીંયા જ વોન્ટેડ છે. એ બે જણા મળે તો ખબર પડે કે એ લોકો પૈસા લઈ જઈને કોને આપેલા છે સુરતમાં. પૈસા બધા મેં કાલુને અહીંયા જ હાથમાં આપતો હતો. અને એ લોકો જુબેરભાઈના માણસ એમ કહેતા હતા અને જુબેરભાઈ કાયમ એમ કહેતા હતા કે ભાઈ, આ કાલુને અહીંયા જ પૈસા આપી દો, તો હું એ લોકોને પૈસા આપતો હતો.
કોણ છે આ લોકો અને શું કરે છે?